ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મુક્ષીયમામૃતાત. નમસ્કાર મિત્રો, કેમ છો આપ બધા? આ દિવાસાનો પાવન પર્વ, અમાસનું શુભ સંયોગ જ્યારે પ્રાપ્ત થયો છે ત્યારે સ્વાગત છે આપનું આ બી ઇન્ડિયામાં. આપ જોઈ રહ્યા છો આપણો વિશેષ કાર્યક્રમ કિસ્મત કનેકસન. જી હા મિત્રો, આ કિસ્મત કનેકસન કાર્યક્રમ આપણા દરેકને માટે જ આપણી કોઈ એવી નાની નાની સમસ્યાઓ હોય, આધિ વ્યાધિ કે ઉપાધિને લગતા કોઈ એવા પ્રશ્નો હોય તો એનું નિરાકરણ કરવા માટે આપણે સર્વસામાન્ય આપણા ધાર્મિક ઉપાયોમાં પણ આપણે વાત કરીએ છીએ. ત્યારે આપણો આ વિશેષ કાર્યક્રમ દરેકને માટે થઈ અને ક્યાંક સાધનભૂત, ક્યાંક સહાયભૂત એ બની રહે એવા જ આપણે આપણા આ કાર્યક્રમની અંદર મિત્રો પ્રયાસ કરી રહ્યા છીએ. ત્યારે આ દિવાસાનો દિવસ આપણા દરેકને માટે એક વિશેષ ફળદાયી અને ઉન્નતિકારક બની રહે એવા યોગો સાથે આજે આપણે આપણા કાર્યક્રમની અંદર વાત કરવાની છે. ત્યારે સર્વપ્રથમ મિત્રો આપણે વાત કરીએ આજના પંચાંગ પ્રકરણ વિશે. પંચાંગ પ્રકરણની સાથે સાથે આપણે વાત કરીશું 12 રાશિના જાતકોના લેખાજોખા, આજનો અમાસનો દિવસ કેવો રહેવાનો છે અને સાથે આપણે એક ધાર્મિક ઉપાય વિશે. તો સર્વપ્રથમ વાત કરીએ આજનું પંચાંગ પ્રકરણ. વર્ષા ઋતુ, ક્રોધી સંવત્સર અને એની સાથે સાથે આજની તારીખ જોવા જઈએ મિત્રો તો 4/8/2024 અને વાર રવિવાર, 4 ઓગસ્ટ સરસ મજાનો દિવસ બતાવવામાં આવ્યો છે. અષાઢ વદ અમાવસ્યા, અષાઢ વદ અમાસ, આજે અમાસનો દિવસ છે મિત્રો, જેના અધિપતિ દેવાધિદેવ મહાદેવ બતાવવામાં આવ્યા છે, મોટા બાપુ બતાવવામાં આવ્યા છે. અને અમાસની સાથે સાથે આજે દિવાસો છે. શાસ્ત્ર પ્રમાણે આજે જોવા જઈએ ને તો અંદાજિત 100 દિવસ સુધી આજે દિવાળી બતાવવામાં આવી, એટલે એને દિવાસો કહેવામાં આવે છે. દિવસો એટલે દિવાસો. અને સરસ મજાનો એક ધાર્મિક ઉપાય, ધાર્મિક વિષય વિશે પણ આપણે આજે વાત કરવાની છે મિત્રો. એ પહેલા વાત કરીએ આજના યોગ, નક્ષત્ર અને કરણ વિશે. તો આજના દિવસે પુષ્ય નક્ષત્ર આપણને પ્રાપ્ત થઈ રહ્યું છે. બપોર સુધી આજે મિત્રો પુષ્ય નક્ષત્ર છે, એટલે કે 1:30 વાગ્યા સુધીનો સમય એ પુષ્ય નક્ષત્રનો છે અને ત્યારબાદ આશ્લેષા નક્ષત્રનો પ્રારંભ થાય છે. એટલે કે બપોરે 1:30 વાગ્યા પછી જે જાતકોનો જન્મ થાય ને મિત્રો, તો એને આશ્લેષા નક્ષત્ર આવે ને એ આશ્લેષાના અલગ અલગ ચરણ બતાવવામાં આવ્યા છે. જે તે ચરણની અંદર જાતકનો જન્મ થાય છે એ પ્રમાણે આશ્લેષા શાંતિ કરાવવી હિતાવહ છે.
કોઈના જન્મ સમયે આશ્લેષા નક્ષત્ર હોય તો આ આજનો દિવસ, અમાસનો દિવસ પણ શ્રેષ્ઠ છે. એ આશ્લેષા શાંતિ ચોક્કસથી મિત્રો એ કરાવવી જોઈએ. ત્યારબાદ એવું કહેવામાં આવે કે યોગ વિશે જો વાત કરવામાં આવે તો આજે સરસ મજાનો યોગ પણ આપણને પ્રાપ્ત થઈ રહ્યો છે મિત્રો. અને યોગની સાથે સાથે આજનું નક્ષત્ર અને કરણ શુભ મિત્ર, શુભ કરણ આજે જોવા મળે છે, નાગવ કરણ. યોગ વિશે વાત કરવામાં આવે તો સરસ મજાનો આજે યોગ આપણને પ્રાપ્ત થઈ રહ્યો છે મિત્રો, સિદ્ધિ યોગ. નક્ષત્રો તો આશ્લેષા છે, પરંતુ આશ્લેષા નક્ષત્રની સાથે સાથે સિદ્ધિ યોગ પણ પ્રાપ્ત થાય છે. દિન વિશેષ વિશે જોવા જઈએ તો આજનો સૂર્યોદય સવારે 5:45 વાગ્યાનો સમયે સૂર્યોદયનો બતાવવામાં આવ્યો છે મિત્રો, અને સાંજે 7 વાગ્યા અને 9 મિનિટનો સમય સૂર્યાસ્તનો સમય બતાવવામાં આવેલો છે. આજની ચંદ્ર રાશિ વિશે વાત કરવામાં આવે તો આજે ચંદ્ર રાશિ કર્ક રાશિ પ્રાપ્ત થઈ રહી છે, જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે ડ અને હ. આજે જે કોઈ જાતકોનો જન્મ થાય છે મિત્રો, એનું નામાકરણ ડ અથવા તો હ અક્ષર ઉપરથી એટલે કે કર્ક રાશિ ઉપરથી રાખવું જોઈએ. ત્યારબાદ આજના અભિજીત મુહૂર્ત વિશે વાત કરવામાં આવે તો બપોરે 12 વાગ્યાનો સમય અભિજીત મુહૂર્તના પ્રારંભનો બતાવવામાં આવ્યો અને 12:53 સમય અભિજીત પૂર્ણાહુતિનો સમય બતાવવામાં આવ્યો. રાહુકાળ આજે કાળવેલા સરસ મજાનો એવું કહેવાય કે રાહુકાળ સાંજે 5:30 વાગ્યાથી આરંભ કરી અને 7 વાગ્યા સુધીનો સમય એટલે કે અંદાજિત 1.5 કલાકનો સમય એ રાહુકાળનો સમય મિત્રો બતાવવામાં આવ્યો છે. તો બની શકે તો આ સમય દરમિયાન વર્જ્ય રાખવું જોઈએ. સર્વપ્રથમ મિત્રો મેષ રાશિ વિશે વાત કરવામાં આવે તો મેષ રાશિના અક્ષરો આવી રહ્યા છે અ, લ, ઈ. અને મેષ રાશિના જાતકો વિશે વાત કરીએ ને તો આજે તમને પરિવાર તરફથી, તમારા નોકરી વર્ગની અંદર, કોઈ વેપારી વર્ગની અંદર આજે પૂર્ણતઃ દરેક જગ્યાએ આપણને દરેક જગ્યાએ સાફલ્યતા, સફળતા મળતી હોય, દરેક લોકોનો સાથ સહકાર પ્રાપ્ત થતો હોય એવા એક યોગો બની રહ્યા છે. ત્યારબાદ કોઈની પાસેથી તમે કદાચ નાણાં લીધેલા હોય તો એ નાણાં ભરપાઈ કરવા માટે આજે એક ઉત્તમ તક છે. ચોક્કસથી તમારી પાસે વ્યવસ્થા હોય તો મેષ રાશિના જાતકો આજે પૈસા કોઈના લીધેલા હોય તો એ પરત અર્પણ કરી શકો છો. બીજો યોગ બતાવવામાં આવ્યો છે કે જૂના મિત્રોની મુલાકાત થાય, કોઈ એવા સાથ સહકાર આપવાવાળા. અંતે તો આપણે જ્યારે કોઈ પણ સ્ત્રી વર્ગ હોય, વડીલ વર્ગ હોય કે અન્ય કોઈ પણ યુવા વર્ગ હોય, જ્યારે આપત્તિ કે વિપત્તિમાં આવે ને ત્યારે કદાચ મિત્રો એ પોતાના ભાઈને પણ વાત નથી કરી શકતો, પરંતુ ચોક્કસથી પોતાના મિત્ર આગળ એ રજૂઆત કરી શકે છે. ત્યારે એ કોઈ જૂના મિત્રોની સાથે તમને મુલાકાત થાય અને એ મુલાકાત આપણા દરેકને માટે થઈને યાદગાર બની રહે એવા યોગો આજના દિવસે પ્રાપ્ત થઈ રહ્યા છે મિત્રો.
ત્યારબાદ બીજા નંબરની રાશિ વૃષભ રાશિ, એના વિશે જો વાત કરીએ તો વૃષભ રાશિ વિશે આજે મધ્યમ દિવસ રહેવાનો છે. ક્યાંય ને ક્યાંય વ્યસ્તતાભર્યો દિવસ પણ બતાવવામાં આવે. તમારા પરિવારમાં, વેપારમાં, નોકરીમાં, કોઈ પણ જગ્યાએ આજે પૂર્ણતઃ તમારા કામની અંદર આજે વૃષભ રાશિના જાતકો વ્યસ્ત રહો, જેના કારણે તમે તમારી પ્રાથમિકતાના આધારે તમે પદ અને પ્રતિષ્ઠાને આજે વૃષભ રાશિના જાતકોએ પ્રાપ્ત કરી શકો છો. ત્યારબાદ એવું કહેવાય કે રાજકીય કે કોઈ કાયદાકીય પ્રવૃત્તિ કરવી છે, કોઈ અટકેલા રાજકીય કે કોઈ કાયદાકીય કાર્ય રહેલા છે, તો એની અંદર આજે પૂર્ણતઃ તમને સારું પરિણામ પ્રાપ્ત થવાની શક્યતા બતાવવામાં આવી છે. માટે ચોક્કસથી વૃષભ રાશિના જાતકો એના અંદર તમે કાર્ય કરી શકો છો. ત્યારબાદ યોગ્ય નિર્ણય, વડીલો દ્વારા યોગ્ય લીધેલો નિર્ણય એ ચોક્કસથી યુવા વર્ગ આજે પ્રાપ્ત કરજો. વડીલો દ્વારા કહેલી વાત એને સ્વીકારી અને તમે વૃષભ રાશિના જાતકો એ આગળ વધશો ને તો ચોક્કસથી એની અંદર તમને સારા ફળની સાફલ્યતાની પ્રાપ્તિ થઈ શકે છે. આગળ વાત કરીએ મિત્રો મિથુન રાશિ, ક, છ, ઘ અક્ષરો બતાવવામાં આવ્યા છે. આજે મિથુન રાશિ માટે બની શકે તો અમુક એવો વધારાનો ખર્ચ ટાળજો મિત્રો, નહીતર એ વધારાના ખર્ચના કારણે તો તમને આર્થિક નુકસાન થવાની આજે ભીતિ છે. ક્યાંય ને ક્યાંય એવો આકસ્મિક ખર્ચો તમારા માટે નુકસાનકારક બની રહે છે. બચત કરેલા નાણાં પણ આજના દિવસે તમે કદાચ ખર્ચો થઈ શકે છે. સાવધાની રાખી, સાવચેતી રાખી અને આજનો દિવસ મિથુન રાશિના જાતકોએ પસાર કરવાનો છે. ક્યાંક પોતાના ભાઈ અથવા તો બહેન દ્વારા મિથુન રાશિના જાતકોને ઉત્તમ અને સારા સમાચાર પ્રાપ્ત થઈ શકે છે. કોઈ એવી નાણાકીય દ્રષ્ટિએ, કોઈ આર્થિક દ્રષ્ટિએ, માનસિક દ્રષ્ટિએ ભાઈ કે બહેન દ્વારા ઉત્તમ અને સારા સમાચારની જ્યારે પ્રાપ્તિ થાય ત્યારે મિથુન વર્ગને આજનો દિવસ મિશ્ર ફળદાયી બતાવવામાં આવ્યો. આગળ વાત કરીએ કર્ક રાશિની, ડ અને હ અક્ષરો બતાવવામાં આવ્યા છે. ભાગ્યની દ્રષ્ટિએ આજનો દિવસ એ મધ્યમ દિવસ બતાવવામાં આવ્યો છે. મધ્યમ ફળ આપવા વાળો દિવસ બતાવવામાં આવેલો છે. તમારા સંતાનો કે બાળકોના કારણે થઈ અને કર્ક રાશિના જાતકો તમે આજે ઊંચું મસ્તક રાખી અને ગૌરવ પ્રાપ્ત કરવાનો યોગ આજે કર્ક રાશિના જાતકોને પ્રાપ્ત થઈ શક્યો છે. પરંતુ એની સાથે સાથે ક્યાંક ને ક્યાંક શારીરિક દ્રષ્ટિએ થોડી સાવચેતી રાખવાની જરૂર છે. ઋતુરોગ તમારા ઉપર માજા ન મૂકે એનું ખાસ ધ્યાન કર્ક રાશિના જાતકોએ રાખવાનું છે મિત્રો. બની શકે તો મોસાળ પક્ષની અંદર થોડો સમય વ્યતીત કરજો. મોસાળ પક્ષની અંદર રહેલા લોકો સાથે વાત અથવા તો સમય આ બંને વિતાવજો, જેના કારણે થઈ અને ભગવાન ચંદ્રનારાયણ આપણને ઉત્તમ તક અને ઉત્તમ ફળની પ્રાપ્તિ કરાવી શકે મિત્રો.
આગળ વાત કરીએ પાંચમી રાશિ સિંહ રાશિ, જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે મ અને ટ. સિંહ રાશિના જાતકો માટે આજે મધ્યમ ફળદાયી દિવસ રહેવાનો છે. પારિવારિક સમસ્યાઓમાંથી આજે સિંહ રાશિના જાતકોને મુક્તિ મળતી હોય એવું જણાય. તમારા નોકરિયાત વર્ગની અંદર, વેપાર વર્ગની અંદર કે વ્યવહારની અંદર ક્યાંય કોઈ એવા હિત શત્રુઓ રહેલા હોય ને, તો એ હિત શત્રુઓ સાથે પણ આજે પરાસ્ત થઈ અને મિત્ર ભાવની એક લાગણી પ્રાપ્ત થતી હોય ને, એવા પણ યોગો આજે જણાઈ રહ્યા છે. આગળ વાત કરીએ કન્યા રાશિ, જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે પ ઠ ણ. કન્યા રાશિના જાતકો માટે ભગવાન ગણેશજી અને ભગવાન ચંદ્રનારાયણ કૃપા કરવા વાળા બને. વ્યવસાયિક અને વ્યવહારિક કાર્યની અંદર આજે ઉત્તમ સાફલ્યતા અને ઉત્તમ મોકો આજે કન્યા રાશિના જાતકોને પ્રાપ્ત થવાનો છે. મિત્રો, બની શકે તો બપોર પછીનો સમય આ તક, આ બીડું ઝડપવાનો યોગ કન્યા રાશિના જાતકોને પ્રાપ્ત થઈ રહ્યો છે. ચોક્કસથી એ બીડું ઝડપી લેજો કે જેના કારણે થઈ આગળ જતા આ જ યોગ આપણા માટે ઉન્નતિકારક અને પ્રગતિકારક બની રહે. મિત્રો, વાત કરીએ તુલા રાશિની, જેના અક્ષરો આવી રહ્યા છે ર અને ત. તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ એ મિશ્ર ફળદાયી દિવસ બતાવવામાં આવ્યો છે. પોતાના વાહનની અંદર, પોતાની વસ્તુની અંદર, પોતાની મિલકતની અંદર વૃદ્ધિ થવાના યોગો આજે તુલા રાશિના જાતકોને બતાવવામાં આવ્યા છે. પોતાના જૂના અટકેલા પડેલા કોઈ એવા કાર્ય છે, કોઈ કાર્યની અંદર એવી બાધાઓ આવી રહી છે, રૂકાવટ આવી રહ્યા છે, તો તુલા રાશિના જાતકો આજના દિવસે એ પરિપૂર્ણ કરવા માટે થઈને મહેનત કરી શકો છો. ચોક્કસથી એના અંદર સાફલ્યતાની પ્રાપ્તિ થઈ શકે છે. મિત્રો, આગળ વાત કરીએ વૃશ્ચિક રાશિની, જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે ન અને ય. આજે ભગવાન ગણેશજીની કૃપાના કારણે થઈ અને તમારા વેપારી વર્ગની અંદર હિત શત્રુઓ દ્વારા, આજુબાજુમાં રહેલા અન્ય તમારા વેપારી મિત્રો દ્વારા ક્યાંક તમે નુકસાન કરવાનો ભીતિ, નુકસાનીના યોગ એ જ વ્યક્તિઓ દ્વારા, ઘણી વખતે એવું બનતું હોય છે કે જેની સાથે આપણે વધારે પરિચય હોય ને મિત્રો, ત્યાંથી જ દુઃખની શરૂઆત થતી હોય છે. અતિ પરિચયાદ અવગ્નઃ, જેની પ્રત્યે વધારે લાગણી હોય ને એ જ વ્યક્તિ આપણને દુઃખ અર્પણ કરે, આવો આ શાસ્ત્રનો નિયમ બતાવવામાં આવ્યો છે. ત્યારે આજે વૃશ્ચિક રાશિના જાતકોને આવો યોગ છે કે જેની સાથે તમે વધારે સૌથી ઉઠક બેઠક કરતા હોય ને ત્યાંથી જ તમને નુકસાનીની ભીતિ એનો આરંભ થતો હોય છે. તો ખાસ સાવચેતી રાખવાની જરૂર આજે વૃશ્ચિક રાશિના જાતકોએ બતાવવામાં આવી છે. બની શકે ને તો આજના દિવસે મિત્રો એવું કહેવાય કે લાલ રંગનો રૂમાલ હોય અથવા તો લાલ રંગનું કોઈ વસ્ત્ર હોય તો તમારા કાર્યસ્થળ ઉપર જ્યારે જાઓ છો, નોકરી કરવા, વેપાર કરવા કે અન્ય કોઈ કાર્યની અંદર તમે જ્યારે જાઓ છો ને, ત્યારે વૃશ્ચિક રાશિના જાતકો એક લાલ રંગનો નાનો ટુકડો પણ પોતાના ખીચામાં રાખીને જવો, જેના કારણે થઈને આપણને જે નુકસાન થવાનું છે એમાં થોડું આપણને રાહત પ્રાપ્ત થાય.
વિશેષ જાણકારી માટે નીચે આપેલા નંબર ઉપર આપ સંપર્ક કરી શકો છો, કારણ કે વૃશ્ચિક રાશિના ગોચરના ગ્રહો પણ આજે ફળ અર્પણ કરવાવાળા બને છે. ક્યાંય ને ક્યાંય રાહુના કારણે થઈને પણ તમારે નુકસાનીનો સામનો કરવો પડી શકે છે. ક્યાંય ને ક્યાંક શનિ મહારાજ અવરોધમાં આવતા હોય એ શનિ મહારાજના કારણે થઈ એવો મોટો ફટકો આપણા જીવનમાં ન આવે એ પણ સાવચેતી રાખવાની જરૂર વૃશ્ચિક રાશિના જાતકોને રહેલી છે. આગળ વાત કરીએ ધન રાશિ, ભ ધ ફ ઢ અક્ષરો આવી રહ્યા છે. ક્યાંય ને ક્યાંય આજે ધન રાશિના જાતકો માટે ધાર્મિક કાર્યની અંદર ખૂબ જ શ્રેષ્ઠતા અર્પણ કરવાવાળો દિવસ ધન રાશિના જાતકોને બતાવવામાં આવ્યો છે. ભગવાને અર્પણ કર્યું હોય તો આજે દાન કાર્ય કરજો મિત્રો. એ દાન કાર્ય દ્વારા આગળ જતા આપણા માટે ઉત્તમ યોગ, ઉત્તમ મોકો, ઉત્તમ લાભ આજના દિવસે ધનરાશિના જાતકોને પ્રાપ્ત થઈ શકે છે. ત્યારબાદ બપોર પછીનો સમય પરિવારના સભ્યોની સાથે ધનરાશિના જાતકો તમારા પારિવારિક સમય, પારિવારિક સમાજની અંદર, પારિવારિક લોકોની સાથે તમે આજે બપોર પછીનો સમય અર્પણ કરો ને તો પણ તમને આનંદની અને લાભની પ્રાપ્તિ થઈ શકે છે. ઘણી વખતે મિત્રો એવું હોય છે કે કેવલ અને કેવલ પૈસો જ સર્વસ્વ નથી. હે, ઘણી વખતે આપણી પાસે પણ એવું હોય કે ખીચામાં હજારો રૂપિયા હોય પણ આનંદ ન હોય, અને એ આનંદ ક્યાંક તો મિત્ર દ્વારા, ક્યાંક પરિવાર દ્વારા એ આપણને પ્રાપ્ત થતો હોય છે. ત્યારે આજે ધનરાશિના જાતકો માટે એક વિશેષ યોગ આનંદની પ્રાપ્તિ કરવા માટે થઈ અને પરિવાર સાથે સમય વિતાવવો એ ખૂબ જ શ્રેષ્ઠ બતાવવામાં આવ્યો છે. મકર રાશિ વિશે વાત કરવામાં આવે તો આજે એવું કહેવાય કે મકર રાશિ ખ અને જ અક્ષરો આવે છે ત્યારે કિંમતી કોઈ એવી વસ્તુઓ હોય ને જે તમે મનની અંદર ઈચ્છાઓ રાખી છે, મનની અંદર એવી કામનાઓ કરી છે કે આ કિંમતી વસ્તુ અમને પ્રાપ્ત થાય, અમારે મેળવવી છે, અમારે ખરીદવી છે, પરંતુ એના માટેની કોઈ વ્યવસ્થા નથી. આજે મકર રાશિના જાતકોને મનની અંદર જે કરેલી મહત્વાકાંક્ષાઓ છે, કિંમતી વસ્તુઓ પ્રાપ્ત કરવા માટેનો યોગ છે મિત્રો. આજે કરેલો ખર્ચો એ કંઈક સામાન્ય એ સરળતા અર્પણ કરશે. એ વસ્તુ મેળવવા માટે કરેલો ખર્ચો એ આપણા માટે આગળ જતા ક્યાંક સહાયભૂત, ક્યાંક ફાયદારૂપ આપણા માટે બની રહે એવા પણ યોગો છે. કપડાં છે, લેપટોપ છે, મોબાઈલ છે, અન્ય કોઈ એવી વસ્તુ છે કે નવું વાહન છે, એ પણ ખરીદવાના ઉત્તમ યોગો આજે મકર રાશિના જાતકોને પ્રાપ્ત થઈ રહ્યા છે મિત્રો. ત્યારબાદ આગળ વાત કરીએ કુંભ રાશિ, ગ શ સ સ અક્ષરો આવી રહ્યા છે. ભગવાન શનિ મહારાજ કલ્યાણ કરવાવાળા બને.
કુંભ રાશિના જાતકો આજે પોતાની સુખ સંપત્તિની અંદર, સંસારિક સુવિધાઓની અંદર, સુખ સુવિધાની અંદર આનંદને વૃદ્ધિના યોગો પ્રાપ્ત કરી શકો છો. ક્યાંક ને ક્યાંક પારિવારિક સમસ્યાઓ જે ચાલતી હોય એની અંદર આજે મુક્તિ મળે તમને, અને એ પારિવારિક સમસ્યામાંથી મુક્તિ મળતાની સાથે જ સંસારિક સુખની પણ આજે કુંભ રાશિના જાતકોને ખૂબ સારી એવી પ્રાપ્તિ થઈ શકે છે. ત્યારબાદ સાંજ પછીના સમયે ક્યાંક લાંબી એવી મુસાફરી કરવાના યોગો પણ સર્જાઈ શકે છે. એ મુસાફરી, એ યાત્રા, એ પ્રવાસ તમારા માટે થઈ અને કંઈક યાદગાર અને ફાયદાકારક બની રહે. મિત્રો, ખાસ યાદ રાખજો, આજનો દિવસ ક્યાંક યાત્રાએ જવાનું થાય ને તો ચોક્કસથી આજે યાત્રા કરજો. એ યાત્રા તમારા માટે આગળ જતા ફાયદાકારક અને ઉન્નતિકારક બની રહે. અંતમાં આજનો દિવસ ઈચ્છિત ફળની પ્રાપ્તિ કરાવવા વાળો કુંભ રાશિના જાતકોને આજે પ્રાપ્ત થઈ શકે. મીન રાશિ વિશે વાત કરવામાં આવે તો આનંદદાયક દિવસ આજે મીન રાશિના જાતકોએ પસાર કરવાનો છે. ખુશખુશાલ વ્યક્તિત્વના કારણે થઈ અને આજે કોઈ નવું કાર્ય કરવું છે, નવા વ્યક્તિઓને મિત્ર બનાવવા છે, નવો વેપાર ચાલુ કરવો છે, નોકરીમાં કે તમારા વેપારની અંદર નવા વ્યવસાયની કોઈ ઉન્નતિકારક કોઈ કાર્ય કરવું છે તો ચોક્કસથી આજે મીન રાશિના જાતકોએ પગલું માંડી શકે છે. એ નવું સાહસ આજના દિવસે કરી શકે છે. ચોક્કસથી એની અંદર શુભત્વ અને સાફલ્યતાની પ્રાપ્તિ કરાવવાવાળો યોગ આજે ભગવાન ચંદ્રનારાયણ અને શનિ મહારાજ મીન રાશિ ઉપર દયા કરવાવાળા અને ફળ અર્પણ કરવાવાળા બની રહે, જેના કારણે થઈ તમારા મનોબળની અંદર પણ વૃદ્ધિ થાય અને એ કરેલા કાર્યના કારણે થઈ અને આવકના સ્ત્રોતની અંદર પણ વૃદ્ધિ થાય. મિત્રો, તો આજનો દિવસ, આજના ગોચરના ગ્રહો પણ મીન રાશિના જાતકોને શુભ ફળ અર્પણ કરે એવી અભ્યર્થના સાથે આજના 12 રાશિના જાતકો વિશે આપણે વાત કરી. મિત્રો, આગળ આપણે વાત કરીએ આજના સરસ મજાના એક ધાર્મિક ઉપાય વિશે. સરસ મજાનો દિવસ અને સરસ મજાની તિથિ બતાવવામાં આવેલી છે, ત્યારે આજે અમાસ અને દિવાસો અને શાસ્ત્રની દ્રષ્ટિએ જોવા જઈએ તો અમાસના દિવસે ઘણા બધા વ્રતો, તહેવારો અને ઉત્સવો, એમાં એક ભગવાન આપણે જે દેવી દેવતાઓમાં ગણવામાં આવે છે એમાં મા દશામાના વ્રતનો આરંભ આજના દિવસે કરવામાં આવે છે મિત્રો. અને લૌકિક દ્રષ્ટિએ દશામાનું વ્રત એ આજના દિવસે એટલે કે અષાઢ વદ અમાસના દિવસે આરંભ કરી અને શ્રાવણ સુદ દશમીના દિવસે એ વ્રતને પૂર્ણ કરી અને 11મા દિવસે વ્રતના પારણા કરવાના હોય છે, એનું ઉદ્યાપન કરવાનું હોય છે. તો આજના દિવસે મિત્રો આપ પણ પોતાના ઘરની અંદર પોતાના વ્યવસાયની અંદર પણ મા દશામાની સ્થાપના કરી શકો છો. મા દશામાની મૂર્તિ અથવા તો મૂર્તિ ન મળે તો માતાજીનું વાહન સાંઢળી, ઊંટ, અને એ પણ ન મળે તો મિત્રો એક કાચો સૂતરનો દોરો લઈ અને એને 10 ગાંઠ મારી અને પ્રતિદિન એક એક ગાંઠની પૂજા કરતાં કરતાં નિત્ય 10 દિવસ સુધી બની શકે તો આ વર્ષા ઋતુ ચાલી રહી છે. વૈજ્ઞાનિક નિયમ પણ બતાવવામાં આવ્યો છે કે પાચન ક્રિયા મંદ પડે છે, જેના કારણે થઈને ઉપવાસનો એક ક્રમ બતાવવામાં આવેલો છે. અને મા ભગવતી દશામાના મંત્રનું જપ કરતાં કરતાં, મા દશામાનું રટન કરતાં કરતાં પ્રાર્થના કરીએ કે હે મા ભગવતી, આ આધિ વ્યાધિ અને ઉપાધિમાંથી અમારી જે કાંઈ આ દશા છે એને દૂર કરી અને આર્થિક અને શારીરિક લાભની પ્રાપ્તિ થાય એવી હે મા ભગવતી દશામાં આપ અમારા ઉપર કૃપા કરવાવાળા બનો. તો મિત્રો, આજના પાવનકારી પ્રસંગે, આ પાવનકારી તિથિએ આપ પણ મા દશામાના વ્રતનું અનુષ્ઠાન કરો અને વિશેષમાં દશામાના વ્રતની જાણકારી જોઈતી હોય તો નીચે આપેલા નંબર ઉપર આપ સંપર્ક કરો કે જેના દ્વારા વિસ્તૃત માહિતીને આપ પ્રાપ્ત કરી અને આપ પોતાના ઘરની અંદર પણ દશામાના બેસણા એ કરી શકો છો. તો આજના દિવસે આપણા આ કિસ્મત કનેકસન કાર્યક્રમની અંદર બસ આટલું જ. ઓમ નમઃ શિવાય.